સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડ્યો. નવસારી, ડાંગ અને વલસાડમાં પડેલા ભારે વરસાદ અંગે ધવલ પટેલનું નિવેદન. કલેક્ટર અને જિલ્લા ડિઝાસ્ટરની ટીમ સાથે સંકલન કરાયું છે તેવું ધવલ પટેલે કહ્યું. જ્યાં જ્યાં જરૂર પડી ત્યાં ત્યાં લોકોને સુરક્ષિત સ્થળે ખસેડાયા છે. ત્રણ જિલ્લામાં શેલ્ટર હોમ પણ બનાવવામાં આવ્યા છે. લોકોને સ્થળાંતર કરવાની ફરજ પડે ત્યારે શેલ્ટર હોમની વ્યવસ્થા પણ કરાઈ છે. લોકોને મુશ્કેલી ન પડે તે માટે અમે કટિબદ્ધ છીએ. અતિ ભારે વરસાદને કારણે અનેક રસ્તાઓ બિસ્માર છે. ટેકનોલોજીના માધ્યમથી રસ્તાઓની કામગીરી થાય તે માટે પ્રયાસ કરીએ છીએ.
જી, જે અતિ ભારે વરસાદના કારણે અમારા નવસારી જિલ્લો, વલસાડ જિલ્લો અને સાથે સાથે ડાંગ જિલ્લામાં પણ અતિ ભારે વરસાદ થયો છે. એમાં તરત જ અમે તંત્ર સાથે સંકલન કરીને, અમારા બધા જિલ્લા કલેક્ટર, ડીડીઓ સાથે સંકલન કરીને ત્યાં ત્યાં જે જે ડિઝાસ્ટરની અમારે ટીમ પહોંચાડવાની હતી એ પહોંચાડીને લોકોને સુરક્ષિત સ્થાને અમે ખસેડવામાં આવ્યા છે. સાથે પશુ પક્ષીને પણ કોઈ જાતની જાનહાનિ ના થાય એના માટે પણ પૂરું પ્રબંધ કર્યો છે અને અમારી પોલીસ ટીમ ખડે પગ હાજર થઈને કોઈ પણ જાતની ટ્રાફિકની સમસ્યા ના થાય એના માટે પણ હાજર છે. અને અમે શેલ્ટર હોમ પણ બનાવ્યા છે ત્રણેય જિલ્લા, કે કોઈ લોકોને ત્યાંથી ખસેડવા પડે તો એમને શેલ્ટર હોમમાં અમે એમની પૂરી રહેવાનો અમે એમને પૂરી પ્રબંધ કર્યો છે. પણ આ સમયમાં અમારા લોકોને કોઈ પણ જાતની મુશ્કેલી ના પડે એના માટે પૂરા અમે કાર્યરત છે. જી, આ અતિ ભારે વરસાદ જે પડ્યો છે એના લીધે રસ્તા બિસ્માર હાલતમાં છે. એના માટે મેં પોતે અમારા નવસારી જિલ્લો હોય, વલસાડ જિલ્લો હોય કે ડાંગ જિલ્લો હોય, હું પોતે ત્યાં સ્થળ પર જઈને હાઈવે પર નેશનલ હાઈવેના અધિકારીઓ સાથે કામ કરાવ્યું છે. છતાં જેટલી કામગીરી જોઈએ એટલી કામગીરી એમની સરસ નથી. એના માટે તરત જ મેં નીતિન ગડકરી સાહેબને રજૂઆત કરી છે. અવારનવાર નીતિન ગડકરી સાહેબને દિલ્હીમાં રજૂઆત કરીને આ રસ્તો જેવો ડ્રાય સ્પેલ મળે એમાં રસ્તા સુધારાય અને પછી જેવું વરસાદ બંધ થાય ત્યારે પહેલેથી આપણે વ્હાઇટ ટોપિંગના જે ટેકનોલોજી જેનાથી રસ્તા જલ્દી ના બગડે એ ટેકનોલોજીથી રસ્તા સુધારા થાય એના માટે પૂરો પ્રયાસ મારી વલસાડ ડાંગ લોકસભામાં નવસારી જિલ્લો, ડાંગ જિલ્લો અને વલસાડ જિલ્લામાં અમે કરવાના છે.